આ મોંઘવારીમાં તમને કહું ને, બધાના ભાવ વધ્યા, બે માણસના ભાવ ઘટતા જાય. લ્યો, નગર જો કપડાના ભાવ વધ્યા, ઘરેણાના ભાવ વધ્યા, જમીનોના ભાવ વધ્યા. અત્યારે મુંબઈમાં કેવા ભાવ, ગાડીઓના ભાવ વધ્યા, અમારા ભાવ વધ્યા. એટલે ભાવ વગર કાંઈ થાય યાર? ભાવ વગરની ભક્તિ નકામી. બસ ભાવ રાખજો બાપા, ભાવ રાખજો. ભાવ વગરનું ખોટું છે. આ લુણાના ભાવ નથી, ન વહી ગઈ. મર્સિડીઝના કેવા ભાવ? ભાવ રાખો. જો આ શબ્દની મારામારી, ભાવ વગર ખોટું. એટલે બધાના ભાવ વધતા જાય. સંબંધ કરે ત્યારે છોકરી છોકરાનો સંબંધ છે ત્યારે હામ હામો કેવો ભાવ હોય, હે? આમ ફોન કરે ત્યાં તો ઓલો ઢીલો પડતો જાય. અમુક અમુક તો એટલા ઢીલા પડી જાય જાણે ગુલ્ફી ઓગળે એમ ઉગળી જાય. આપણે એમ થાય કે આને ડબલે ડબલે આગળ ડોલમાં ભરવો પડશે. આમ ઢીલો પડી જાય. હાલો ઘુ ઘુ બોલો. તા વળી સામે કે બોલ નહીં પણ, બોલો નહીં પણ, તું તો કંઈક બોલ યાર. તા વળી બિચારી દીકરી શું કે ખબર, મારા મમ્મી બેઠા, મારે કેમ બોલવું, કાંઈક તો બોલ યાર, એક બાજુ વહી જા, કાંઈક તો બોલ. સંબંધ કરે ત્યારે કેટલો ભાવ હોય, ઓલી ઘડીક ન બોલે તો 10 વાર કે કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. લગ્ન પછી 15 વર્ષ થાય, તું મૂંગી મરીને લે, આ તારો ભાવ ક્યાં મરી ગયો ઘૂઘા? ઘડીક નહોતા બોલતા તો તું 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 ગળગળ્યો થઈ જતો હતો હાવ. અરે અમારે આપણી મવાની બજારમાં, અમારે મવાની વાત કરું, મુંબઈની વાત નથી કરતો. ખોટું અહીંયા ઘડીક રહેવું નાખે થવા. થોડુંક વોલ્યુમ આપજે ભાઈ. હે ભાઈ, હે એટલે અહીંયા અહીંયા હો, આપ તો સંભળાતું હશે ત્યાં, પણ અહીંયા મને મોનિટર આપજે છે. ના ના, ડાયો છે માઇક વાળા, માઇક વાળાને જોરદાર તાળીના ગગડાથી વધાવો બાપ. આ બધું નીકળ્યું મંજીરામાંથી, હજી ઘૂંટીએ જ પગ્યો છો, એ હજી બાકી છે બધું. આ તારું બટા, શું નામ તારું? સરસ નામ છે, કાર્તિક. હા, નામ હારા જ રાખજો, ટિંકુન શિંટુન એવા નહીં. હા, એવા તો ગલુડાના નામ હોય. કાર્તિક, ગણેશ, ગજાનંદ. દાદા. મવાની બજારમાં એક જણો એની પત્નીને આમ બાવડું પકડીને આવ્યો જતો હતો. એ મેં કીધું તારો બાપ મર્યાદા રાખ. મને કે માયાભાઈ તમે ઓળખી ગયા ને, નીકળો. અરે મેં કીધું આમ ન હોય યાર આપણે. મને કે પણ ફેશનનું નથી પકડ્યું, હું મંડાણા દિવાળી ઉપર. હા, પણ મેં કીધું આમ ન હલાય. મને કે મૂક્યા ભેગી હાડીઓની દુકાનમાં ગળી જાય. હા, 10,000 નું થાય બાવડું મૂક્યા ભેગું માયા ભાઈ, એટલે પકડી રાખું છું, બીજું કાંઈ નથી મને. હાવ એક ઝીણો જોક્સ કહો, હાવ ઝીણો જોક્સ, હાવ પતલો એવો, હાવ પતલો, આવો પતલો, હાવ સમજાય તો સમજાય, ને કે નોય સમજાય. જાવા દો ને હવે. પણ કહું લ્યો, આ દિવાળી પર શોપિંગ કરવા જાય ને, પસંદગી તો બહેનોને જ કરવાની હોય, આપણે તો બિલ જ દેવાના હોય, બિલ દેવાના, થેલા લેવાના. અમુકના હાથમાં તો પછી ચાર ચાર થેલા થઈ જાય દાદા, બાવડા લાંબા થઈ જાય થેલા પકડી પકડીને, આઝાન બાહુ ગોઠણથી હેઠા હાથ વયા જાય. એ બિચારો થેલા લઈને જતો, ચાર થેલા, બેનના હાથમાં પર્સ, બેન આગળ હાલ્યા જાય, ઓલો થેલા લઈને વાહે હાલ્યો આવે, બેન વળી થોડાક આગળ વયા જાય, ન્યા કે હાલો ની પગ ઉપાડો ને, હું ઠહડ ફહડ હાલો છો. હવે મર્સિડીઝ વાહે બુલડોઝર કેટલું હાલે બિચારું, હિટાચી વજન ઉપાડીને ખટારો કેટલું ખેંચે. એમાં બન્યું એવું, બેન આમ આગળ હાલ્યા જતા હતા, ઓલો બિચારો બે હાથમાં ચાર ચાર થેલા હાલ્યો આવતો હતો. એમાં એક બેન હામાં મળ્યા, ઈ બેને આ ભાઈ હામાં દાંત કાઢ્યા. અને આપણે પુરુષ જાત છીએ મિત્રો, આપણે હામાં કોક દાંત કાઢે પછી આપણો પગ ઉપડે. ઊભો રહી ગયો, ઊભો રહી ગયો. ઓલા બેન હામાં ઊભા રહ્યા, બે થોડી વાર વાતું કરી, વાતું કરીને ઓલા બેને પાછું જોયું તો એ કોક અરે વાતું કરતો હતો. પછી શું થાય, શું થાય? અને બેન પાછા ફર્યા તા ઓલા બેન હાલતા થઈ ગયા. ઈ બેન હાલતા થઈ ગયા ને આ બેન ઉતાવળે આવી અને પતિદેવને ગગલાવ્યા. કોણ હતી? કોણ હતી? કોઈ નહોતી બાપા. અરે હતી ને, કોણ હતી? એ કોઈ નહોતી, ઈ હતી. પ્લીઝ મને કહેવાય કોણ હતી? ભાઈ કોઈ નહોતું, થેલા મૂક્યા હેઠા, કોઈ નહોતું. સારું છે તું આવી તો હું ઘડીક હાફ ખાઈ લઉં. નહીં નહીં, તમારા મોઢામાં કાનમાં મોઢું નાખીને વાત કરતી હતી. તમારા કાનમાં મોઢું નાખીને ઝીણી ઝીણી હું સંભળાતો નહોતો પણ વાત કરતી હતી. એ વાત એ કોણ હતી? કોઈ નહોતી, મારી સાથે કોલેજ કરતી એ હતી, મારી જૂની સહ અભ્યાસી. કહેતી હતી હું એ કાંઈ નહોતી કહેતી, એ એમ કહેતી હતી મારે હારે લગ્ન કર્યા હોત તો થેલા ન ઉપડાવત.
તા તો બેને થેલા લઈ લીધા, હાલો હાલો હાલ આવો સાના મના. હવે આમ ટોકે પછી થેલા લ્યો એને કરતા પહેલેથી લઈ જાઓ તો વાંધો શું છે? માટે મોજ મારે એવું, મોજ મારે એવું. બસ એકાબીજીને જાણવાની કોશિશ ન કરો, ભરોસાથી જીવો, આનું નામ દાંપત્ય જીવન. વિશ્વાસથી જીવો, આનું નામ દાંપત્ય જીવન. અને જેના ઘરમાં વિશ્વાસ અને ભરોસો હશે એના દાંપત્ય જીવન સુખીથી ભરેલા હશે. પણ જેના ઘરમાં ધર્મ નહીં હોય એની ઈ ઘરમાં વહેમ હશે. વહેમવાળું ઘર કોઈ દિવસ સુખીથી જીવી ન શકે. એ વ્યવસ્થામાં આર્થિક સુખી હોઈ શકે, માનસિક સુખી ન હોઈ શકે. દેશ છે ભરોસાનો દેશ છે, વિશ્વાસનો. પછી કોઈ ભક્તો હોય ને એનાથી કાંઈ ન થાય ને પછી ઉપર આકાશ સામું જોયા કરે કે હવે મારો હરિ આવશે. 1250 વર્ષ પહેલા જેની પાસે વેદ હોય એને મારી નાખવામાં આવતા. નાલંદા જેવી વિદ્યાપીઠોને સળગાવી દેવા. પણ 1250 વર્ષ પહેલાની વાત કરું તમને, વેદ ખોટા છે એમ કરી અને કહેવાય ગયો બ્રાહ્મણોને કાપી કાપીને નદીઓમાં ફેંકી દેવામાં આવ્યા. અને તેથી જે વેદોને લઈ અને જંગલોમાં વયા ગયા, વેલા અને પાંદડા કંદમૂળો ખાઈ ખાઈ અને પોતાનું જીવન વિતાવ્યું. મોતને ઘાટ ભલે ઉતરી જવું પડે પણ વેદને આ દેશમાંથી નહીં જવા દે એવા વ્રત લઈને જેથી બેઠા હતા. અને એણે પછી પ્રાર્થનાઓ કરીને ત્યારે આદિ જગતગુરુ શંકરાચાર્ય પાછા ઉતર્યા ભલામણા. અને ફરીવાર પાછા એમ કહેવાય ચાર ધર્મની ચારે ચાર પીઠની જેણે સ્થાપના કરી. એમ સમયે પાછું કોક આવી જાય છે એ વાત ફાઇનલ. એનો અર્થ એ નથી કે આપણે પછી કાંઈ કહી તો કોક આવશે ને કોક નહીં, નહીં રહેવા ગયો. હવે સાથ તો દેવો પડે ભાઈ. હા, નકર હમ સબ હિન્દુ એક હે, ગુંદીને ગાંઠિયા ખાવામાં લઈ. હકીકત હું ગામો ગામ આપણે ફરીએ ને આપણે કોકને ઘરે જઈને પૂછીએ છોકરો તો છોકરાને કેટલો હું ભણ્યો એ જ ખબર હશે, પણ એ છોકરાને કોઈ હરામ બરોબર જો શ્લોક શીખવાડ્યા હોય એ તો ગોર દાદાઓ કરે, આપણે ન લે નહીં યાર. ઈ કે એમ કરો. જો તમે સાંભળી લો, કાલે આપણે બાય રોડ નીકળ્યા હોય અને બે જણા કોક ઝઘડતા હોય, એને તમે ઓળખતા જ નથી એટલે તમે ગાડી નહીં ઊભી રાખો. શું કામ? તમે એને ઓળખતા જ નથી. પણ એમાંલી તમારો કોઈ મિત્ર હોય, અંગત હોય, ઈ ઝઘડતો હોય, એને કોક મારતું હોય તો તમે જાનની જોખમે બચાવવાના છો. શું કામ? એ તમારો પ્રેમી છે, તમે એને જાણો છો, એને તમે ઓળખો છો, એટલે તમે જાનની જોખમે એની માટે તમે આડા પડશો. એમ તમે ધર્મને ઓળખતા હશો તો આડા પડશો ને. શિવાજી ધર્મને ઓળખતા હતા, મા ભગવતીને ઓળખતા હતા. હા, બાકી એક જણો ગયો ધીંગાણામાં ગયો તો ગાય ઘા પાછો આવ્યો. ધીંગાણામાં ગયો, પહેલા તો નીકળી ગયો તલવાર લઈને, ગાય ઘા પાછો આવ્યો. તો કોકે પૂછ્યું કે કેમ પાછો આવ્યો? ત્યાં કે ત્યાં તો તારા ડોહા હાસો હાસુ બાંધે. તો ત્યાં હાસુ હાસુ જ બાંધે ને, તું ક્યાં ફિલ્મનું શૂટિંગ જોવા ગયો હતો? હા, ઘણા તેમ જ હોય કે ત્યાં એવી રીતે જ હોય. અરે ભાઈ, આપણું તો જીવન જ હમાણીદાર છે હો. આપણું છે ને સાહેબ, આપણું બધી વાત હોય તે માણસના સિઝન પ્રમાણે. કપડાં સિઝન વગર લેતા નથી. બોલો, આપ દિવાળી ઉપર સારા લેવા પડશે ને, લે, પણ આડે દી હારા એક જોડ લઈ લે, બાપુનું વયું શું જાય? બધું કપડાં સિઝનમાં. છોકરાને પરણાવ હોય તેથી જ બે માણસ હારા કપડાં પહેરીને મીઠું મીઠું બોલે. આડે દી બે એમ મીઠું મીઠું બોલો, બાપનું વયું શું જાય? ખરેખર હો સાહેબ.